ઘણા લોકોની કોમેન્ટ આવેલી છે કે યુટ્યુબની જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન હોય છે કે નહીં. ઘણા લોકોની કોમેન્ટો અલગ અલગ છે. તો આજના વિડીયોની અંદર જે લોકોની કોમેન્ટો આવેલી છે અને જેમને જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન એમ થાય એમ છે કે નહીં એની માહિતી આપણે આ વિડીયોની અંદર તમને આપવાનું છું. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો, એની માહિતીના વિડીયો બનાવીશું. અને આપણી ચેનલની અંદર ઓલરેડી દરેક વિડીયો બનાવેલા છે યુટ્યુબ રિલેટેડ. અને હા, યુટ્યુબ ચેનલ ચેકિંગ માટે મિત્રો અલગથી આપણે વિડીયો બનાવશું, એના માટે અલગથી કોમેન્ટ કરજો મિત્રો તમે લોકો, કે જે લોકોને ચેનલ બાકી હોય એમના નેક્સ્ટ ટાઈમની અંદર મને કોમેન્ટ મળશે, મતલબ ટાઈમ મળશે તો એના માટે પણ આપણે વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો પહેલી કોમેન્ટ છે મિત્રો, મારી ચેનલ મોનોટાઈઝ કરાવી છે તો કોન્ટેક કઈ રીતે કરવો? તો ભાઈ પહેલી વાત તો એ કે ચેનલ મોનોટાઈઝ માટે ઓલરેડી આપણે યુટ્યુબની અંદર બધા જેટલા પણ સ્ટેપ આવે ને બધા સ્ટેપના આપણે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરેલા છે. તમે જઈને એકવાર ચેક કરી લેજો, બધી જ લાઈવ પ્રૂફ સાથે માહિતી છે, કોઈ પણ ફેક માહિતી આપણી ચેનલની અંદર નથી. અને વધુ માહિતી માટે આપણે ઇન્સ્ટાગ્રામ ટેકનીકલ જય ગોગાની અંદર તમે મને મેસેજ પણ મિત્રો કરી શકો છો. આગળની કોમેન્ટ છે, અર્નિંગ ચેનલ બનાવવું તો માગું છું તો કઈ કેટેગરી રાખું? તો પહેલી વાત તો કે અર્નિંગ વિશેની તમે માહિતીના વિડીયો બનાવવા માગો છો તો પહેલી વાત તો કેટેગરી તો મિત્રો એજ્યુકેશન આવે, ટેકનોલોજી આવે છે અને how to પણ આવે છે. પણ એની અંદર તમે વિડીયો અર્નિંગ એટલે શેના વિશે વિડીયો બનાવવા માગો છો એ મહત્ત્વની વાત છે. દરેકની કેટેગરી પણ અલગ હોય છે. હવે કોઈ એપ્લિકેશન અર્નિંગ છે કે કઈ રીતે, તો તમે how to અને ટેકનોલોજી કોઈ એપ્લિકેશન વિશેની કાંઈ સેટિંગ કોઈ પણ હોય તો ટેકનોલોજી પણ રાખી શકાય છે, બાકી how to પણ રાખી શકાય છે. તો આગળની કોમેન્ટ છે, તમારા વિડીયો હું ઘણી વખત જોઉં છું, સાચી વાત કરો છો ભાઈ તમે. તો જે જે પ્રોબ્લેમ છે એ જ મિત્રો આપણે ખાસ એની અંદર જોવાની છે. ચેનલની અંદર જે લોકોની કોમેન્ટો છે ને એ જ આપણે ખાસ ચેક કરવાની છે. જેમના પ્રોબ્લેમ હોય ને એ આપણે જણાવી શકીએ, કારણ કે ઘણા લોકોની કોમેન્ટ અને ઘણા લોકોના પ્રશ્ન હોય છે ને, તો આપણે એ વિડીયો ચેક કરીને એમની કોમેન્ટ વિશે થોડું નોલેજ આપીએ, જેથી એમને સફળતા જો એની અંદર કંઈક હોય તો કહેવાનો મતલબ કે સોલ્યુશન થાય એવું હોય તો એ સોલ્યુશન થઈ શકે. આગળની કોમેન્ટ છે, વિડીયો રેકોર્ડિંગ માટે આ માઇક ચાલે કે ના ચાલે? તો મિત્રો મેં પહેલાં એક વિડીયો બનાવી હતી કે મેં ગ્રેનારોનું માઇક લીધેલું છે અને મારે ખાસ ગ્રેનારો માઇકની કોઈ જરૂર પડતી પણ નથી, પણ તમે અલગથી વિડીયો ફરીને આજુબાજુ રાખવાનું હોય ને તો તમે ગ્રેનારો માઇક તમે લઈ શકો છો. એની અંદર અવાજ બહુ સારો થાય છે અને કોઈ પ્રોબ્લેમ પણ આવે એવું નથી, કારણ કે એની અંદર ચાર્જ પણ સારું ચાલે છે. હું ખુદ પણ એ વાપરતો હતો, પણ હાલની અંદર નોકિયાની અંદર આપણું વોઇસ રેકોર્ડિંગ બહુ સારું આવે છે તો હું એને ખાસ રાખતો નથી.
તો આગળની કોમેન્ટ છે, મારી ચેનલ ચેક થઈ નથી. તો ટેન્શન લેવાની જરૂર નથી. આગળના વિડીયોની અંદર મેં તમારી ચેનલ ચેક કરી છે અને અત્યારે પણ ફરીથી તમારી ચેનલની વાત કરું તો તમે છે ને હર્ષુ ફેમિલી વ્લોગ તમારી ચેનલનું નામ છે, 54 સબસ્ક્રાઈબ છે અને વિડીયો તમે નવું જ અપલોડ કર્યા છે અને નવમાં ત્રણે ત્રણ વિડીયો બહુ સારામાં સારા ચાલ્યા છે. એટલે ડેલી વિડીયો તમારે ખાસ અપલોડ કરવાના છે. તમે વિડીયો લોંગ નહીં ને શોર્ટ વધારે અપલોડ કરો છો. આ બીજી વખત તમારી ચેનલની મેં મુલાકાત લીધી છે. આગળના વિડીયોની અંદર પણ મેં તમારી ચેનલ ચેક કરેલી છે. તો આગળની કોમેન્ટ છે, મયુર ચાવડા ખાલી લખેલું છે, હેલો, ખાલી હેલો ભાઈ રિપ્લે. હવે તમે રિપ્લે જો કોમેન્ટ કરો ને તે પ્રોબ્લેમ ખાસ જણાવજો, કારણ કે રિપ્લે એમને એમ આપવાથી મિત્રો કંટાળો આવે છે. કારણ કે તમે મને પ્રોબ્લેમ લખીને જ મૂકો ને તો હું એનો તમને જવાબ આપી દઉં. તમે હેલો હેલો કરો ને તો એની અંદર મને કાંઈ ખબર ના પડે. એટલે હંમેશા માટે કોઈ પણ પ્રોબ્લેમ હોય ને તો સીધું લખી દેવાનું, ભાઈ આ પ્રોબ્લેમનું શું થાય. આગળની કોમેન્ટ છે, મારા શોર્ટ વિડીયોમાં કેટલા વ્યૂઝ જોવાના, કેટલા હજાર સબસ્ક્રાઈબ, કેટલા વ્યૂ જોવે છે. તો તમારા શોર્ટ વિડીયોની અંદર છે ને એ મને અહીંયા દેખાડે નહીં કે કેટલા વ્યૂઝ થયા હશે તમારા. વાયટી સ્ટુડિયોમાં તમે એક જ જોઈ શકો છો. વાયટી સ્ટુડિયોમાં તમને ફીચર મળે છે કે તમારે કેટલા વ્યૂઝ બનાવવાના છે અને કેટલા સબસ્ક્રાઈબ બનાવવાના છે. હું અહીંયાથી કોઈ પણ એવું ચેકિંગ ના કરી શકું કે તમને કેટલા વાયટી સ્ટુડિયોની અંદર વ્યૂઝ મળેલા છે. આગળની કોમેન્ટ છે, બીજી ચેનલ કેવી રીતે બનાવી? મારી પાસે ઓલરેડી એક ચેનલ છે તો બીજી ચેનલ કઈ રીતે બનાવી? તો પહેલી વાત તો જો તમારે ચેનલ બનાવવી હોય ને તો એક જ ઈમેલ આઈડી ઉપર નહીં, અલગથી ઈમેલ આઈડી એક નવી બનાવી લેવાની છે. અલગ ઈમેલ આઈડી હોય ને ગમે ત્યારે એક ચેનલની અંદર પ્રોબ્લેમ થાય ને તો આપણી બે ચેનલની અંદર પ્રોબ્લેમ ના થાય ને એના માટે જો તમે એક જ ઈમેલ આઈડીની અંદર બબે ચેનલ કે ત્રણ બનાવો છો તો ગમે ત્યારે ઈમેલ આઈડીમાં પ્રોબ્લેમ થાય કે એક ચેનલની અંદર થાય ને તો આપણી બંને ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ જાય છે. એટલે ઓલરેડી ઈમેલ આઈડી નવી બનાવવાની છે અને યુટ્યુબ ચેનલ એની અંદર નવી બનાવવાની રહેશે તમારે. આગળની કોમેન્ટ છે, વ્યૂ મેળવવા હોય તો શું કરવું? એના માટે રોજ વિડીયો અપલોડ કરવો પડે, એમને એમ તો વ્યૂઝ ક્યારેય પણ મળતા નથી. તો ઘણા લોકોની કોમેન્ટ હશે અલગ અલગ. રમેશભાઈ, અમે ચેનલ ચાલુ કરી છે તો ચેક કરજો, નવી છે. તો તમારી ચેનલનું નામ છે મોગલની લાડલી 1, 1224, 1204 છે, માફ કરજો, ચેનલનું નામ છે 1204. નવી ચેનલની શરૂઆત કરી છે તો એની અંદર તમે શોર્ટ જ વિડીયોની શરૂઆત કરી છે તો કોઈ વાંધો નથી. ડેલી તમે શોર્ટ વિડીયો નાખો છો પણ એની અંદર તમે કોઈ બીજાના વિડીયો ખાસ લેતા નહીં, વિડીયો તમારા ખુદના અપલોડ કરજો. અને ગીત ઉપર તમે ખાસ બનાવેલા છે બધા વિડીયો એ પણ નક્કી છે. પણ તમે તમારા જેટલા તમારા વોઇસ દ્વારા તમે કોઈ પણ રોલ ભજવશો ને એટલા વ્યૂઝ તમને વધારે મળશે. તમારી ચેનલનું નામ છે મોગલની લાડલી 1204.
આગળની કોમેન્ટ છે, લાઈવ કરવાથી વોચ ટાઈમ એડ થાય કે નહીં? તો આ પણ એક મિત્રો સરસ પ્રશ્ન છે. ઘણા લોકોને ખબર જ નથી કે લાઈવ કરવાથી વોચ ટાઈમ એડ થાય છે કે નહીં. તો પહેલી વાત તો હું તમને કહું કે વોચ ટાઈમ એડ થાય જ નહીં, તો તમે મિત્રો માનવાના નથી. અને બીજા નંબરમાં એવું પણ થઈ શકે કે વોચ ટાઈમ એડ પણ થાય છે. હવે ઘણા લોકો લાઈવ કરીને એ છે ને વિડીયો યુટ્યુબની અંદર જો અપલોડ કરે છે અને એના પછી એની અંદર જે વ્યૂઝ મળે છે એનો વોચ ટાઈમ ગણવામાં આવે છે. બાકી જે લાઈવની અંદર તમારે 10,000 લોકોએ જોયું હોય ને તો એનો વોચ ટાઈમ ગણવામાં આવતો નથી. લાઈવ ચાલુ હોય એ દરમિયાન તમારો વોચ ટાઈમ ગણવામાં નહીં આવે, પણ એ લાઈવને તમે યુટ્યુબ ઉપર અપલોડ કરો છો એના પછીના જે વ્યૂઝ મળે છે એનો વોચ ટાઈમ ગણવામાં 100% આવે છે. તો આગળની કોમેન્ટો પણ મિત્રો આપણે જોઈ લઈએ. ઘણા લોકોની કોમેન્ટો આવેલી છે, તો આપણે ધીરે ધીરે એક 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 ચેનલ ચેક કરવાની છે જેમની કોમેન્ટ છે, અને જે બાકી રહી ગયા છે એમને પણ મિત્રો ખાસ છે કે આપણા તમારા કોમેન્ટના પ્રશ્ન છે, પણ કોઈ ચેનલની અંદર પ્રોબ્લેમ હોય તો પણ કોમેન્ટ કરજો. તમે કયા મોબાઈલથી વિડીયો શૂટ કરો છો રમેશભાઈ, રિપ્લે રિઝલ્ટ સારું છે? તો ભાઈ આપણી પાસે જે હાલની અંદર ફોનમાં જે આપણું કેમેરાનું રિઝલ્ટ છે એ નોકિયાનો ફોન છે, 5G છે, અને જેની અંદર જ હું ખાસ જો પેલા માઇકનું પણ યુઝ નથી કરતો, વોઇસ પણ બેસ્ટ રેકોર્ડિંગ થાય છે. અત્યારે પવનનો અવાજ પણ એની અંદર કદાચ રેકોર્ડ થઈ જતો હશે, થોડોક પવન વધારે છે એટલે, અને બેસ્ટ રેકોર્ડ થાય છે. મારે જે માઇક અહીંયા ભરાવતો એ માઇકની પણ જરૂર નથી પડતી. જ્યારે આ મોબાઈલની અંદર હું કેમેરો શૂટ કરતો ને ત્યારે મારે માઇકની જરૂર પડતી. આ રિયલમી ફોન છે અને જે આપણો અત્યારે હાલની અંદર જે શૂટિંગ થઈ રહ્યું છે એ એક નોકિયાનો ફોન છે. આગળની કોમેન્ટ છે, યુટ્યુબના હવે કંટાળી ગયો છું, મારાથી ઇમ્પ્રેસ મુકેશ પણ વ્યૂ નથી આવતા. તો એવું કંઈ નથી હોતું, કંટાળવાની કોઈ જરૂર નથી. ઓલરેડી તમે ડેલી વિડીયો અપલોડ કરો ને તો સફળતા 100%. મારી ખુદની વાત કરું તો મારા વિડીયોની અંદર યુટ્યુબની અંદર કોઈ પણ વધારે વ્યૂઝ મિત્ર નથી આવતા અને આજ સુધી 3 વર્ષ થયા પણ મેં વિડીયો આજ સુધી બંધ નથી કર્યા. જો વિડીયો બંધ કર્યા હોય તો તમે ખુદ વિચારો કે આજ સુધી 40,000 સબસ્ક્રાઈબ થોત. કદાચ એવું મેં તમારા જેવું વિચારીને મેં વિચાર્યું હોત અને વિડીયો બનાવવાના બંધ કરી દીધા હોત તો 40,000 સબસ્ક્રાઈબ ના થોત. એટલે એવું નથી વિચારવાનું, વિડીયો ઓલરેડી તમારે ચાલુ જ રાખવાના છે. આજે નહીં તો કાલે સફળતા 100% મળે છે, બસ તમારી મહેનત જોઈએ એમ. તો આગળની કોમેન્ટ છે, ભાઈ ખૂબ સરસ અર્નિંગ ચેનલ બનાવવા માટે, એ તો તમારી કોમેન્ટ મેં પહેલાં મિત્રો ચેક કરી લીધી છે, માફ કરજો. તો આગળની કોમેન્ટ છે, મા કસમ જિસને સબસ્ક્રાઈબ નહીં કરતા, તો આ એક કોમેન્ટ નથી, કારણ કે મને એમ કે કોઈક સારો મતલબ એમનો પ્રશ્ન હશે સોલ્યુશન. અમુક લોકો એવી કોમેન્ટ કરે છે જે સોગંદ આપીને પણ સબસ્ક્રાઈબ કરાવવાની કોશિશ કરે છે. તો આગળની કોમેન્ટ છે, ઘણા લોકોની કોમેન્ટ છે, એમાંથી કઈ કઈ કોમેન્ટો સારી લેવી? તો આગળની કેમેરા વિશેની જ કોમેન્ટ છે. સર, તમે કયો કેમેરો વાપરો છો? તો ભાઈ, કેમેરો નથી આપણી પાસે, નોકિયાનો જ ફોન છે, એની અંદર જ આપણે ખાસ શૂટ કરીએ છીએ. આપણી પાસે કોઈ કેમેરો નથી. તમારી પાસે ગમે તેવો સાદો ફોન હોય ને તો પણ એની અંદર તમને સારામાં સારું રિઝલ્ટ મળતું હોય ને તો વાંધો નથી. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ તમારાથી બહુ શીખવા મળ્યું છે, SM farmer blogs. ધન્યવાદ ભાઈ. ઘણા લોકોને એ પાસે નોલેજ છે તો એનું શેર કરીએ તો બીજા લોકોને ખબર પડે. આપણી પાસે નોલેજ છે એનો પ્રચાર કરીએ તો જ લોકોને ખબર પડે. બાકી આપણે ગમે તેટલા હોશિયાર હોય ને કોઈ એને કહીએ નહીં ને તો એ તમારું હોશિયાર કંઈ કાંઈ કામનું નથી. આગળની, રમેશભાઈ, મારી શોર્ટ ચેનલમાં 3 મિલિયન વ્યૂઝ અને મોનોટાઇઝન માટે અપ્લાય નવું ઓપ્શન આવ્યું હતું અને હવે એ જતું રહ્યું, તો એનું કારણ શું? તો 90 દિવસની અંદર 3 મિલિયન વ્યૂઝ થવા જોઈએ. જો એમાંથી થોડી ઘણી ઘટ પડી હોય ને તો કદાચ એ ઓપ્શન જતું રહ્યું હશે 100%. પણ ટેન્શન લેવાની જરૂર નથી ફરીથી, કારણ કે એ ચાન્સ 90 દિવસનો હોય છે. એની અંદર વ્યૂઝ તમારા ઘટ્યા હોય તો ઓપ્શન કદાચ જતું રહે અને જો ભૂલથી અપ્લાય થઈ ગયું હોય તો મોનોટાઇઝેશન થઈ ગયું હોય આગળ. તો આગળની કોમેન્ટ છે, રમેશભાઈ, મારે યુટ્યુબ પર યુટ્યુબ ઓપ્શન દેખાતું નથી. તો પહેલી વાત તો જે તમે કોમેન્ટ કરી, મારે યુટ્યુબ પર યુટ્યુબ ઓપ્શન દેખાતું નથી, ઓપ્શન નથી દેખાતું, એનો મતલબ પહેલી વાત તો હું સમજ્યો જ નથી. ઓલરેડી કંઈક સમજાય ને એ ટાઈપનું, કારણ કે એની અંદર મારે શું સમજવું એ મહત્ત્વની વાત છે. આગળની કોમેન્ટ છે, હું વિચારું છું કે લેવાનો અને તમે આજે વિડીયો મૂક્યો, સરસ માહિતી મળી. મતલબ એમઆઈસી માઇકનો વિડીયો મેં બનાવી દીધો, જેને જરૂર હતી એ જ વિડીયો એ ટાઈમે તમને મળી ગયો એમ ને. આગળની કોમેન્ટ છે, સરસ માહિતી, ગ્રેટ જોબ. હું વિચારું છું કે મારે ગેમિંગની ચેનલને ગુજરાતીમાં આગળ વધારવું. તો ખૂબ સરસ, ચેન્જ કરી શકો છો અને બને ત્યાં સુધી ડેલી વિડીયો તમે આગળ બનાવતા રહ્યો. જેટલો તમે વિડીયો ડેલી બનાવશો એટલા તમને ફાયદો થશે. તો ઘણા લોકોની કોમેન્ટો છે, પણ અત્યારે પણ મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં બધા લોકોની જે પણ કોમેન્ટો, પ્રશ્નો હશે એ પણ આપણે ચેક કરીશું. અને યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી જોઈએ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. અને જે લોકોની ચેનલ બાકી છે એમને વિનંતી છે કે કોમેન્ટ કરજો અને નેક્સ્ટ વિડીયો જોજો, તો જ તમને ખબર પડશે કે તમારી ચેનલ મેં ચેક કરી છે કે નહીં. તો આવનારા વિડીયો જોવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને.